બધા મિત્રોને Gujarat Farmer Gujarat ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 ઉપર મોડલ 2014નું સોનાલિકા tractor છે. આ tractor ખૂબ સારું છે, ટાયર કન્ડિશન પણ ખૂબ સારું છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. આગળના ટાયર સારા છે, પાછળના ટાયર સારા છે, ન્યૂ ટાઈપ ટાયરો છે. હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું પાવરફુલ કંપની ફિટિંગ tractor છે અને કોઈ પણ ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સોનાલિકા tractor 2014નું મોડલ છે આ tractor. તો જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય 2014 મોડલ સોનાલિકા, તો આની કિંમત 2,80,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ આઈસર tractor છે, મોડલ 17નું છે, 2017નું, અને આખું tractor કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે. ફર્સ્ટ ઓનરમાં tractor તમને જોવા મળશે. કન્ડિશન તમે ફોટામાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન ન્યૂ ટાઈપ છે, ખૂબ સારી છે અને વધુ ચાલેલું પણ નથી tractor. 2017નું મોડલ ફર્સ્ટ ઓનર tractor છે, આઈસર 380. તો જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આઈસર 380 tractor, તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈને દકુભાઈ પાસે તમને બંને tractor જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મેસી ફર્ગ્યુસન મોડલ 2006નું છે અને ભાઈને સેલ કરવાનું છે. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ tractor છે, ફર્સ્ટ ઓનરમાં tractor છે, કન્ડિશન પણ સારી છે ટ્રેક્ટરની, જે તમે જોઈ શકો છો. જો કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ખૂબ સારું tractor છે અને કોઈ પણ ફોલ્ટ નથી, complete running condition, hydraulic gearbox, engine બધું પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે. 241 ડીઆઈ tractor છે અને કિંમત રાખેલી છે આ મેસી ફર્ગ્યુસનની 3,40,000, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં કૌશિકભાઈ અને વનરાજભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2012નું આઈસર 333 છે, 2012 મોડલ છે, આઈસર કંપનીનું 333 tractor છે અને ભાઈને વેચવાનું છે. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, hydraulic gearbox engine powerful running કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આઈસર કંપનીનું 333 tractor, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. tractor ખૂબ સારું કંપની ફિટિંગ tractor છે અને કિંમત રાખેલી છે 2,40,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને વિશાલભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા કંપનીનું 475 ડીઆઈ છે, જે મોડલ 2021નું છે, tractor આખું કંપની ફિટિંગ છે, ટાયર રનિંગ છે હજુ, હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ, પાવરફુલ tractor છે. 21નું મોડલ છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. ભૂમિપુત્ર મોડલમાં તમને આ tractor જોવા મળશે, મહિન્દ્રા કંપનીનું 475 ડીઆઈ અને ખૂબ સારું કન્ડિશનમાં પણ tractor છે. 5,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ પિયાવામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2019નું સોનાલિકા tractor છે. આ મિની tractor ભાઈને સેલ કરવાનું છે. 19નું મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં tractor છે. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું રનિંગ કન્ડિશન છે, જે તમે ફોટામાં કન્ડિશન પણ જોઈ શકો છો. સોનાલિકા કંપનીનું મિની tractor ભાઈને સેલ કરવાનું છે અને 2 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો ભાવનગર પ્રોપરમાં અતુલભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ગાડી છે, મોડલ 2008નું છે, મારુતિ સુઝુકી HX4 car છે. 5 ઓનર ગાડી છે, 2008નું મોડલ છે. ગાડી કન્ડિશન ખૂબ સારી છે. ZXI CNG ગાડી છે, CNG plus petrol, ZXI top model છે, GJ 5 passing છે અને કન્ડિશન પણ ગાડીની તમે ફોટામાં જોઈ શકો છો. ભાઈને વેચવાની છે. CNG plus petrol, powerful કન્ડિશનમાં ગાડી, મારુતિ સુઝુકી કંપનીની HX4. તો જે કોઈ પણ મારા મિત્રને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મારુતિ સુઝુકી કંપનીની HX4 car, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે અને 1,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા પ્રોપરમાં તમને આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2010નું આ ફોર વ્હીલ ટેલર છે. 2010નું મોડલ છે અને ભાઈને વેચવાની છે. ફોર વ્હીલ ટેલર 2010 મોડલ, ટેલરમાં કોઈ પણ ખામી નથી. ટેલર ખૂબ સારું, કન્ડિશન ખૂબ સારી છે, નીચેની પ્લેટ સારી છે, ફરતી વાળ સારી છે, ચારે ચાર ટાયર સારા છે.
ફોર વ્હીલ ટેલર છે અને ભાઈને વેચવાની છે, જે તમે જોઈ પણ શકો છો. ફોર વ્હીલ ટેલર ખૂબ સારું છે. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ ફોર વ્હીલ ટેલર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કન્ડિશન સારી છે. 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ પાદરગઢ, યોગેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે યોગેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્પ્લેન્ડર બાઇક મોડલ 2012નું છે અને આ હીરો સ્પ્લેન્ડર ભાઈને વેચવાનું છે. કન્ડિશનમાં ખૂબ સારું છે, 2012નું મોડલ છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને આ હીરો સ્પ્લેન્ડર બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો જરૂરથી તમે ભાઈની મુલાકાત કરી શકો છો. કન્ડિશન સારી છે, 2012 મોડલનું આ બાઇક છે જેના તમે ફોટા પણ આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. અને કિંમત આ 2012 મોડલ બાઇકની ભાઈ રાખેલી છે 27,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો બોટાદ, ગામ બરવાડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.